નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજના દિવસે રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો એવો તડબાતોડ ધોધમાર વરસાદ ખાબકશે, નદી નાળા છલકાશે, પૂર જેવી સ્થિતિ જોવા મળશે. પણ વાવાઝોડાને લઈને મોટી આગાહી કરી છે, તો સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જોવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એકાદ બે સિસ્ટમો પણ સક્રિય થઈ હશે, તો સંપૂર્ણ માહિતી વિડીયોની અંદર જોવાની છે, તો વિડીયો જોઈ લઈએ હવે સંપૂર્ણ માહિતી. તો રાજ્યના અત્યારે કેટલાક વિસ્તારોમાં સારો એવો તડબાતોડ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઠેક ઠેકાણે હળવા લો પ્રેશર સિસ્ટમો પણ ઊભા થયા છે. અત્યારે વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો આમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા તેમજ ડેડિયાપાડા, ઉમરપાડા, આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હળવા લો પ્રેશર સિસ્ટમો સક્રિય થતાં સારો એવો વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. આ હજુ પણ આગામી બે દિવસ માટે આ દક્ષિણ ગુજરાત વિસ્તારોમાં સારો એવો તડબાતોડ વરસાદ જામશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં તો સારા એવા પાણીના જળબંબાયા જોવા મળી રહ્યા છે. દ્વારકા, સલાયા, જામનગર, ચોટીલા, રાજકોટ, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, ઉના, ભાવનગર, તળાજા, મહુવા, ગીરગઢડા, તુલસીશ્યામ, રાજુલા, પીપાવાવ, આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હળવા લો પ્રેશર સિસ્ટમો સક્રિય થતાં રાજ્યમાં સારો એવા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ તડબાતોડ વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાત વિશે જાણીએ મિત્રો, તો મધ્ય ગુજરાતમાં પણ સારો એવો અત્યારે અમદાવાદ, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, ધોળકા, ધંધુકા અને વિરમગામ સુધીના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ સક્રિયપણે જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પણ હળવોથી મધ્યમ વરસાદ અત્યારે સક્રિયપણે જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ આપણે કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં પણ ખાવડા, નલિયા, ગાંધીધામ, રાપર, ભસાવ, ભાડલી આ બધા વિસ્તારોમાં પણ ક્યાંક ક્યાંક મધ્યમ વરસાદ તો ક્યાંક ક્યાંક ભારે અને છૂટો છવાયો વરસાદ કચ્છ જિલ્લામાં પણ અત્યારે સક્રિયપણે જોવા મળી રહ્યો છે. હજુ પણ આગામી દિવસોમાં સારો એવો વરસાદ ખાબકશે. હવામાન નિષ્ણાંતોની આગાહી પ્રમાણે હજુ પણ પચીસ તારીખથી લઈ અને રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે તેવી પણ પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો આ હતા આજની તારીખના અત્યારના સવારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરજો.